હાય ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આજે હું મારા રસોડામાં બનાવવાની છું અડદિયા. તો અડદિયા કોને કોને ભાવે તમે કોમેન્ટ કરજો. અને હું અડદિયા બનાવવા હાટું ઘી પણ ઘરે જ બનાવું. આમ તો મારે ઘી બનતું જ હોય, પણ અડદિયા બનાવવા હાટું થઈને આ વખતે પંદર દિવસ સુધી માવો ભેગો કરીને રાખ્યો તો મલાઈ. અને અડદિયા બનાવવા માટે એક તો ઘી જોઈએ, પછી અહીંયા મેં સાકર દરીને રાખી છે, અડદનો લોટ, દૂધ, કાજુ બદામ, પિસ્તા અને ટોપરાનું સીણ છે. આ છે ગુંદ. ગુંદ આપણે ઝીણો ગુંદ લીધો હોય, ગમે એ ગુંદ હાલે, મોટો હોય ગુંદ તો તમારે દરી નાખવાનો. અહીંયા એલચી પાવડર લીધો છે અને હૂંઠ. હવે આપણે અડદિયા બનાવવાની ચાલુ શરૂઆત કરી દઈએ. અડદનો લોટ લીધો છે, અડદનો લોટ રાખવાનો છે. અને અડદના લોટમાં દૂધ જે લો ને તમે એ ઠંડુ લેવાનું છે અને ઘી આપણે ગરમ લેવાનું. આવી રીતના મિક્સ કરતું જવાનું છે. આ મિક્સ કરી આપણે અને આનો છે ને દાબો દેવાનો છે. છે ને આપણે દાબો દેવાનો છે. આ દાબો દઈને થોડીક વાર આપણે રાખી દેવાનો છે. ત્યાં સુધી હું ગુંદ તારી નાખું. ગુંદ તારી નાખ્યો છે મેં. ગુંદ મેં ઝીણો લીધો. ઘણાને ત્યાં ઝીણો ન હોય ને મોટો હોય ને તો દરી નખાય થોડોક, એટલે હાલે. ગાંઠા ગાંઠા રહીને એ સારી લેવાના. પછી એ વર પાછા આમાં કરીને આમાં આમ કરીને એટલે ગાંઠા ગાંઠા છૂટા પડી જાય. સરાતો જઈશે. મેં અડધો કિલો લીધો હોય અડદનો લોટ, એટલે અડધો કિલો જેટલું ઘી જોહે મારે. પછી ઘી ગરમ જ છે મારે, એમાં નાખી દેવાનો આ અડદનો લોટ. દમ કરશું પછી બરાબર એવો શેકવાનો હે, એકદમ આમ સુગંધ આવવા માંડવી જોઈએ બે ત્રણ ઘર સુધી કે ના આજ ક્યાંક અડદિયા બને હે એવો. એમાં હે ને માવો નાખી દઈએ, મોરો માવો હે. મેં સી સાહણી થવા મૂકી દીધી. આપણે એક તારી સાહણી કરવાની હે. આમાં નાખી દેવાની છે. હે ને ગુંદ નાખી દઈએ, મિક્સ થઈ જાય એકદમ. કાજુ બદામ નાખી દઈએ, ટોપરાનું સીણ નાખી દઈએ.
બની ગયા અડદિયા. હવે આપણે આને હે ને અડદિયા વારવાના હે, પણ થોડીક વાર આમ ઠંડા થવા દઈએ ને તો કંઈક આમ હાથમાં લેવાય, બાકી તો અત્યારે બહુ જ એકદમ ગરમ હોય. તૈયાર થઈ ગયા. હવે આપણે આના અડદિયા વારવાના હે. અડદિયા કોને કોને ભાવે? તને ભાવે અડદિયા? અડદિયા કોને ભાવે અથર્વા? હા, તને ભાવે?
મને ભાવે. હા.
ખાવો ને?
હા.
કોને કોને ખાવો એ અડદિયો? કોને કોને ખાવા એ?
માયખા.
તારે ખાવા? તારે ખાવા સેજુ?
હા. ના.
નથી ખાવા? અરે ભાઈ, એકલો જ ખાહે હો ભાઈ, એકલો જ ખાહે. કાઢી કો.
હા.
હા, કેવો બન્યો?
બજાવ બન્યું.
એક વખત હાથેથી કે કેવો બન્યો ઈ? કેવો સુપર કે તો?
ઉપર.
પપ્પી કરતે, મમ્મીના હાથ ઉપર પપ્પી કરતે તો.